તો જય માતાજી બધા મિત્રોને, કેમ છો બધા મજામાં મિત્રો? જો મિત્રો, અમારા કુળદેવી ચાઉંડમાં અને ખોડિયારમાંનું મંદિર છે ગામમાં, તો સમસ્ત ગામ ગોહિલ પરિવાર દ્વારા મિત્રો માતાજીની તિથિ હતી ઉજવવામાં આવેલી હતી અને બપોરે પ્રસાદીનું આયોજન કરવામાં આવેલું હતું અને બપોર લગીનો હવન હતો મિત્રો. તો જો મિત્રો, બધા વડીલો મળ્યા છે આવવા મિત્રો, અને અદા પણ આવી ગયા છે મિત્રો. જો અહીંયા બધું વ્યવસ્થિત કરે છે અને અમે મિત્રો સર્કલ મિત્રો ઊભા રહી ગયા છીએ બધા. જો મિત્રો, અને વિડીયો પૂરેપૂરો જોજો મિત્રો. પહેલી વખત વિડીયો જોતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. અને જો બપોર માટે રોટલી પણ બની રહી છે મિત્રો, તો વિડીયો પૂરેપૂરો જોજો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો. જય માતાજી. તો જોવો મિત્રો વિડીયો પૂરેપૂરો.
ઓમ અગ્નિવાયુ સૂર્યભ્યો, ઓમ અગ્નિવાયુ સૂર્યભ્યો, ઓમ અગ્નિ ઓમ અગ્નિવાયુ સૂર્યભ્યો, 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 ઓમ અગ્નિવાયુ સૂર્યભ્યો સ્વાહા.
ચાલો, ઓમ અગ્ને સૃષ્ટ કૃતિએ સ્વાહા.
સ્વાહા.
ચાલો, ફક્ત નવ આહુતિ બે આપવાની છે. અહીંયા
નિહાલ દેવે
રગ્વેવ કિમ ન ભવતે પ્રકરોતિ વા શૂલાગ્રકાન્તિનિવહે ન દશો ગુરવ્રત વ્રત શમનમ તવ દેવશેરમ ગોલ્યમન્યે આશ રૂપમ ચ તસ્ય તદુદ્ભવતે કુતત્ર
વીર્યં એવ દેવી ભરણે ભુવનાત્રેવે
ત્રૈલોક્યમેતદખિલં વિપુનાશ્રેણ ત્વાतं ત્વયસ્ ધનજેપि હત્વા.
ઇદં દિવં વિપુગણા ભયમત્તવા.
પપ્પા બહારનો બહારનો.
અંબે માત કી જય, માત કી જય, મહારાજની જય. નમઃ પાર્વતી પતિ હર હર મહાદેવ.